ઘણીવાર છે ને, આપણે કલાને શોધવા માટે મોટા મોટા મ્યુઝિયમમાં જઈએ છીએ, પણ સાચી કલા તો આપણી આસપાસ જ છુપાયેલી હોય છે. આજે આપણે એ જ કરીશું. ફૂલોના અમુક ફોટોગ્રાફ્સ જોઈશું અને એ સમજવાની કોશિશ કરીશું કે કુદરત કેટલી મોટી કલાકાર છે. તો ચાલો શરૂઆત કરીએ આ સુંદર ફૂલથી. જુઓ તો ખરા આને. કહેવાય છે ને કે પ્રકૃતિ પોતે જ એક કલાકાર છે અને એની દરેક કૃતિ, દરેક રચનામાં એક આખી વાર્તા હોય છે. આ ફૂલ એનું એકદમ જીવંત ઉદાહરણ છે, બરાબર ને? પણ સવાલ એ થાય કે આ બધી ડિઝાઇનમાં એવું તે શું ખાસ છે? એવું શું છે જે આપણને એની તરફ ખેંચે છે, આપણું ધ્યાન રોકી રાખે છે? ચાલો, આજે આપણે એની પાછળનું રહસ્ય જ જાણવાની કોશિશ કરીએ. તો આપણી આ શોધમાં સૌથી પહેલો મુદ્દો છે રંગ. કોઈ પણ વસ્તુમાં આપણું ધ્યાન સૌથી પહેલાં એના રંગ પર જ જાય છે. તો ચાલો જોઈએ કે ફૂલોમાં રંગોની આ દુનિયા કેવી છે. ઘાટા એક જ રંગથી લઈને જટિલ પેટર્ન સુધી. જી હા, બધું જ રંગથી શરૂ થાય છે. કોઈ પણ પેઇન્ટિંગ હોય કે ફોટોગ્રાફ, સૌથી પહેલી અસર તો રંગ જ પાડે છે અને ફૂલોની દુનિયામાં તો આ નિયમ એકદમ પાક્કો છે. ચાલો આ બે ફૂલોને સરખાવીએ. અહીં ડાબી બાજુ જુઓ, એકદમ ઘાટો લાલ રંગ, શક્તિશાળી, સ્પષ્ટ. એ સીધું જ કહે છે, મને જુઓ. જ્યારે જમણી બાજુ આ જાંબલી અને સફેદ રંગની પેટર્ન છે ને, એ જાણે આપણી આંખોને ધીમે ધીમે એના કેન્દ્ર તરફ લઈ જાય છે. એટલે કે એક રંગ તરત ધ્યાન ખેંચે છે, તો બીજું જે પેટર્નમાં છે એક રસ્તો બતાવે છે. હવે રંગોની એક બીજી મજાની વાત. કદાચ ગરમ અને ઠંડા રંગો વિશે સાંભળ્યું હશે. આ નારંગી ફૂલ જુઓ, એ ગરમ રંગ છે. એને જોતા જ જાણે એક એનર્જી, એક ઉત્સાહનો અનુભવ થાય છે, નહીં? હવે એની સામે આ ગુલાબી ફૂલ, આ ઠંડો રંગ છે. કેટલો શાંત અને સૌમ્ય લાગે છે. મનને એકદમ ઠંડક આપે છે. ઓકે, તો રંગોની વાત તો થઈ, પણ ખાલી રંગોથી તો કામ ન ચાલે. હવે વાત કરીએ આકારોની. ફૂલોનું જે બંધારણ છે, એની પાંખડીઓની જે ગોઠવણ છે, એની પાછળ પણ એક ગણિત, એક ભૂમિતિ છુપાયેલી છે. આ એક બહુ જ રસપ્રદ કોન્સેપ્ટ છે, રેડિયલ સિમેટ્રી. ભારે શબ્દ લાગે છે, પણ મતલબ બહુ સહેલો છે. બસ એટલું જ કે કોઈ વસ્તુના બધા ભાગો એક સેન્ટર પોઇન્ટની આસપાસ એક સરખી રીતે ગોઠવાયેલા હોય. કુદરતમાં આ વસ્તુ આપણને ઠેર ઠેર જોવા મળે છે અને આ સિમેટ્રી ફૂલોને એક અદ્ભુત સંતુલન આપે છે. બધું એકદમ વ્યવસ્થિત લાગે છે. અને આ રહ્યું એનું પરફેક્ટ ઉદાહરણ. આ ગેઝાનિયાનું ફૂલ જુઓ. રેડિયલ સિમેટ્રી આને જ કહેવાય. જુઓ તો કેવી રીતે દરેક પાંખડી એના કેન્દ્રમાંથી એક સરખી રીતે બહારની તરફ ફેલાયેલી છે, જાણે કોઈએ માપપટ્ટી લઈને બનાવ્યું હોય.
આ ગોઠવણીને કારણે જ તે આટલું સંતુલિત અને આંખોને ગમે તેવું લાગે છે. પણ વાત અહીં પૂરી નથી થતી. કુદરત ખાલી સિમેટ્રી પર જ નથી અટકતી, એ તો એનાથી પણ આગળ જાય છે. ફૂલોના આકારોમાં એટલી બધી વિવિધતા અને જટિલતા છે. ચાલો એના કેટલાક સ્તર જોઈએ. શરૂઆત કરીએ એકદમ સરળ રચનાથી. આ જુઓ, એકદમ સ્વચ્છ, ખુલ્લું સ્વરૂપ. પાંચ પાંખડીઓ સ્પષ્ટપણે અલગ દેખાય છે. અહીં કોઈ ગૂંચવણ નથી. એની સુંદરતા જ એની આ સાદગીમાં છે. જોતા જ સમજાઈ જાય. હવે થોડું આગળ વધીએ. આ છે સ્તરીય રચના, એટલે કે લેયર્સવાલી. અહીં પાંખડીઓ એકબીજા પર ગોઠવાયેલી છે. આનાથી શું થાય છે? ફૂલમાં એક ઊંડાણ દેખાય છે, પ્રકાશ અને પડછાયાની રમત સર્જાય છે. આ પેલા સાદા ફૂલ કરતાં થોડું વધુ જટિલ અને ડ્રામેટિક લાગે છે, બરાબર? અને હવે જુઓ આ જટિલ રચના. અહીં તો કેટલી બધી નાની નાની પાંખડીઓ એકસાથે ગૂંથાઈને એક ઘટ્ટ ગોળાકાર આકાર બનાવે છે. આ તો જાણે સ્ટ્રક્ચરલ કોમ્પ્લેક્સિટીની હદ છે. ખરેખર અદ્ભુત છે. તો આપણે રંગ જોયા, આકાર જોયા. હવે ત્રીજી અને છેલ્લી વાત એ છે બનાવટ, એટલે કે ટેક્સચર. ફૂલને અડકીએ તો કેવું લાગે? એની સપાટી કેવી છે? આને સમજવા માટે આપણે થોડું ઝૂમ કરવું પડશે, થોડું નજીક જવું પડશે. આ ફૂલને એકદમ ધ્યાનથી જુઓ. એની પાંખડીઓની ધાર દેખાય છે? એ સીધી કે ગોળ નથી, એ તો જાણે કરવતના દાંતા હોય એવી તીક્ષ્ણ છે. આ નાનકડી ડિટેલ, આ અનોખું ટેક્સચર જ આ ફૂલને બીજા બધાથી અલગ પાડે છે. અને હવે આ ગલગોટો, એનું ટેક્સચર તો સાવ જ અલગ છે. અહીં તો અસંખ્ય નાની નાની વળેલી પાંખડીઓ ભેગી થઈને એક જાણે ઘટ્ટ મખમલી સપાટી બનાવે છે, જેને આપણે રફલ્ડ લીક કહી શકીએ. મજાની વાત તો એ છે કે એક જ ફૂલમાં પણ એકથી વધુ ટેક્સચર હોઈ શકે છે. આ ફૂલને ફરીથી જુઓ. એની પાંખડીઓ કેટલી મુલાયમ, એકદમ રેશમ જેવી લાગે છે. પણ એનું કેન્દ્ર જુઓ, એ ચળકતું અને દાણાદાર છે. આ જે કોન્ટ્રાસ્ટ છે ને, સ્મૂધ અને રફનો, એ જ એની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે છે. તો આપણે ત્રણ વસ્તુઓ જોઈ: રંગ, આકાર અને બનાવટ. હવે આપણે એ જોઈએ કે કેવી રીતે આ ત્રણેય વસ્તુઓ ભેગી મળીને કુદરતની એક અદ્ભુત કલાકૃતિ બનાવે છે. આ ત્રણેયનું સંયોજન કેવું હોય છે? અને આ છે એનું શ્રેષ્ઠ ઉદાહરણ, પેશન ફ્લાવર. આમાં બધું જ છે. રંગોનું અદ્ભુત મિશ્રણ, એની ભૂમિતિ તો જુઓ કેટલી જટિલ અને અનોખી છે, અને એમાં અલગ અલગ ટેક્સચર પણ છે. આપણે જે પણ વાત કરીએ બધું જ આ એક ડિઝાઇનમાં સમાઈ જાય છે. આને કહેવાય પ્રકૃતિની માસ્ટરપીસ. તો હવે છેલ્લે એક સવાલ. જો એક સામાન્ય દેખાતા ફૂલમાં આટલું બધું આર્ટ, આટલી બધી ડિઝાઇન છુપાયેલી હોય, તો જરા વિચારો, આજે દિવસ દરમિયાન આપણે આવી કેટલીય નાની મોટી કુદરતી કલાકૃતિઓ પાસેથી પસાર થયા હોઈશું, જેની આપણે નોંધ પણ નથી લીધી.